દેવગઢ બારીયા તાલુકાના સિંગેડી ખાતે ડીવાયએસપીના ઉપસ્થિતિમાં ત્રણ પોલીસ સ્ટેશન મથકનો વિદેશી દારૂ નાશ કરાયો. આ તારીખ 16/5/2025 શુક્રવારના રોજ સાંજે 6 કલાકે દેવગઢ બારિયા, પીપલોદ અને સાગતળાવ પોલીસ સ્ટેશન મથકની હદમાં જે વિદેશી દારૂ ઝડપાયો હતો તેને દેવગઢ બારિયા તાલુકાના સિંગેડી ગામે નાશ કરવામાં આવ્યો છે. જો કે ત્રણેય પોલીસ સ્ટેશન મથકની હદ વિસ્તારમાંથી વિદેશી દારૂની કુલ 1,40,933 નંગ બોટલો જે વિવિધ માર્કાઓની ઝડપાઈ હતી અને 1,99,94,684 રૂપિયાનો વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવી અને દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. પ્રાંત અધિકારી, ડીવાયએસપી સહિત સ્થાનિક પોલીસના અધિકારીઓની હાજરીમાં તમામ દારૂ નાશ કરવામાં આવ્યો છે.
જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી દેવગઢ બારિયા નાઓની પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવાની મેળવેલ મંજૂરી આધારે દેવગઢ બારિયા, સાગટડા અને પીપલોદ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલના કુલ 208 ગુનાનો, જેની બોટલો 1,04,933, જેની કુલ કિંમત 1,99,94,784ની એસડીએમ શ્રી બારિયાનાઓ તેમજ નશાબંધી અધિકારી અને ત્રણેય પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓની હાજરીમાં સિંગેડી ગામની સીમમાં નાશ કરવામાં આવેલ છે.